અર્જુ હા જોરાવર આજે આ અર્જુન તારા દુર્યોધન જેવા અભિમાન ને પડકારવા આવે છે જોરાવર ને પડકાર

Terima <laughs> <laughs> વા જુવાન વાહ ખે રાત નો ખજાન અને રાત ની આબરૂ ભેવ બચાવી લીધા રંગ છે તારી રંગ તો મારા ભેરુ રે છે મહારાજ હા તમારી રૈયત છીએ અને રાજની મિલકતની રક્ષા કરવી એ અમારી પણ ફરજ છે એ તું જીવતો આવ્યો અને પણ મને તારી જિંદગી ની નહી વીરેન્દ્રસિંહ ના ખજાના ની જરૂર હતી બાપુ મને માફ કરી દો હું તને માફ કરનારો કોણ હવે તો તને મારવો કે જીવાડવો એ પરબતસિંહના હાથમાં છે

એને સંતાન માં એક વારસ નથી ને એમાં આપણો ફાયદો છે તમે વિરેન્દ્રસિંહ ને એની દીકરી પરબત નું કરી નાખો એટલે આપણા મળી જાય વાહ ચકરાણા વાહ મારું બેટુ મને કેમ ન સુજો હે અરે વિરંજ મારો નાનપણનો ભાઈબંધ હું વેળ નાખું જેવો મૂર્તિઓ જીવો લઈને શોધવા જાવતોય મળે મળે કે એને મળે ને એમ થઈ સુજાની બા

બાપ તો ઠીક પણ દીકરો પરબતસિંહ રાવણ ને ને રાક્ષસ ને સારો કેવડાવે એવો છે મારી દીકરી સુજાન તમારા કુંવર પર્વતની ની રાજરાણી બને એ તો મારા મન આનંદ નો અવસર ગણાય મને મને આ સપન મંજૂર છે મારો સપન ને પર્વત સે સાથે ના ના એ કોઈ કાળે નહીં બને એ કોઈ કાળે નહીં બને બેટા આ શું ફૂલો પર આટલો ક્રોધ અરે ફૂલો તો છે ને ને તમે તમારી ફૂલ જેવી દીકરીને જેવો થોડ માંગો છો રાજકુમાર છે સાપ સુવાળો હોય એટલે એના ડંખ અમૃત ન વરસે અકન ની સોના વર્ણી હોય એથેને છે ન બાપુ સુજાન હું તારી વાત ની તો એમ બાપુ સાથે નું સકપણ મને મંજૂર નથી શું કહું સાથે નું તને મંજૂર નથી હા જો દીકરી હું તારો બાપ છું દુશ્મન નહીં મારી દીકરી સાચા મોતીના તોરણે પોખાય એ જોવાના મારા અરમાન છે સાચા મોતી નો ચારો ચડનારા હંસલાને બગલામાં બગલા ફેર હોય છે બાપુ દીકરી આ બધી વાતો શાસ્ત્રો માં નહીં કોઈ પણ વાત તૈયાર નથી આજ તમારો નિર્ણય છે હા તારા લગ્ન સાથે જ થશે અમારો હુકમ છે દેવ

ના આગળ નહીં નાગ અરે હાલતી ના થો હાલતી નાગ અને પાણીવાળી ના પેટના હો તો કાઢો મે તલવાર લટકો શું ચાલ છે જાણે ઢોલ ના તાલે રાહ લેતા હોય એવી ચાલ લાટક લાટક

જતાય બાજુ લુટારોનો ભાઈ છે અરે તારી ચાલ છે છાટખેલ છોકરી જેવી અરે કોઈ ઉઠાડી દેશે તો ચોરનો હો ફાંકરી છે હા તો ભલે ને ચારનો તુકારો દે મે કે પેન નોતરો નો તાપ્યું અરે હું એકલો દે સામે સો જણ હોય મને મારા માર્ગે જવા દે જુવાન એ તરફ ક્યાં હાલ આગળ જતા પાછો એ વાત કઈ સમજ ના શિકાર મેં કરી નાખ્યા છે સમજો

Ha <laughs> ha. આખી રાત હા એટલે ના મારાથી આટલું બધું નહીં હલાવે એમ કરો આઈ જ ક્યાંય રાત વાસો કરી લઈએ કરી લઈએ